જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. ખેડૂત ભાઈઓ માટે 4x4માં ટ્રેક્ટર લાવ્યો છું. New Holland 4710 આ tractor વેચવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટરની કન્ડિશન પણ એકદમ ન્યૂ કન્ડિશન છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટર એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું જણાવે છે. તમે કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 4x4 tractor છે. તમને સીટ છત્રી નવા છે. એકદમ કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની વાત કરું તો તમને આ ટ્રેક્ટર પ્રોપર ધોળકા જોવા મળશે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે. પાર્સિંગ જે 38નું પાર્સિંગ છે. તેમજ આ ટ્રેક્ટરની કિંમત તમારે ફોન કરીને જાણવાની રહે. ભાઈનો કોન્ટેક્ટ નંબર 9558861693 આ ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. તમે ફોન કરી વધારે વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ ત્યારે ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ધક્કો ન થાય એટલે ભાઈને ફોન કરીને જવું. તેમજ રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એકદમ ન્યૂ કન્ડિશન અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે.